કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે બળ અને બુદ્ધિ બંનેની જો હરીફાઈ કરવામાં આવે તો હંમેશા બુદ્ધિનો જ વિજય થાય છે. આવી જ કોઈ વાતને વાર્તા તરીકે ખૂબ સરસ રીતે લખાયું છે. આજની જે વાર્તા છે તેનું નામ છે બળ અને બુદ્ધિ, જેનો સંદર્ભ છે ઓએસિસ પબ્લિકેશનની જીવનની ભેટ નામનું પુસ્તક. જીવનની ભેટ નામનું જે પુસ્તક છે તેમાં ઘણી બધી વાર્તાઓ લખવામાં આવેલી છે. દરેક વાર્તાનો કંઈક ને કંઈક સંદેશ છે જે આપણે આપણા જીવનમાં ઉતારીએ તો આપણા જીવનને વધારે સારું બનાવી શકીએ. મારા વાર્તા જે છે તે શરૂ થાય છે એક યોદ્ધાથી. આજની રવિવારની જે બોલતી ટૂંકી વાર્તા છે તેનું નામ છે બળ અને બુદ્ધિ. વાત છે એક યોદ્ધાની. એક એવો યોદ્ધા કે જે કોઈ પણ કારણ વિના કોઈની પણ સાથે ઝઘડી પડે, પોતાના બળનું પ્રદર્શન કરે અને સામેવાળાને નીચો રાખવામાં, નીચો પાડવામાં તે હંમેશા પ્રયત્નશીલ રહે. આવો અભિમાની યોદ્ધા પોતાને ખૂબ શક્તિશાળી સમજે. તેને લાગે કે તેના જેવો આ પૃથ્વી ઉપર બીજો કોઈ જ બળવાન નથી. એટલે તે વારે ઘડીએ પોતાના બળની કસોટી કરવા માટે વારે ઘડીએ બધી જગ્યાએ હરીફાઈઓ કર્યા કરે, લોકોને ઉશ્કેર્યા કરે અને પછી એમાંથી તે આનંદ મેળવે. હવે થયું એવું કે એક રાજ્યમાં ગયો. એ રાજ્યમાં એક બૌદ્ધ ગુરુઓ આવેલા હતા. બૌદ્ધ ગુરુનો એક આશ્રમ હતો. તો આ યોદ્ધાને એમ થયું કે આ બુદ્ધ ગુરુ જે છે તેને હું ઉશ્કેરું અને થોડી મજા લઉં. એટલે તે આશ્રમના દ્વાર ઉપર ગયો અને આશ્રમના દ્વાર ઉપર જઈને તેણે વિનંતી કરી કે મારે આ આશ્રમના મઠાધિપતિને મળવું છે. આ વાત મઠાધિપતિ સુધી પહોંચાડવામાં આવીને મઠાધિપતિએ કહ્યું કે સારું, હું આવું છું. જે મઠાધિપતિ એટલે કે જે બુદ્ધ ગુરુ હતા તે બહાર આવ્યા. બૌદ્ધ ગુરુ હતા તે બહાર આવ્યા. પેલા યોદ્ધાની સામે જોયું. મઠાધિપતિ એટલે કે બૌદ્ધ ગુરુ સમજી ગયા કે આના અંદર બહુ બધું અભિમાન ભરેલું છે, તેને પોતાના બળનું ખૂબ અભિમાન છે.
જે બૌદ્ધ ગુરુ હતા થોડા હસ્યા અને કહ્યું કે બોલો, આપને મારું શું કામ છે? જેવી આવી વાત કરી કે તરત જ પેલો જે યોદ્ધા હતો, જે પોતાને બળવાન સમજતો હતો, તેને અભિમાન ચડ્યું. તેણે કહ્યું કે શું કહો છો, બળ જીતે કે બુદ્ધિ? ચલો ચલો, મને જવાબ આપો. આવું પેલા યોદ્ધાએ પેલા બૌદ્ધ ગુરુને કહ્યું. પેલા બૌદ્ધ ગુરુ હસ્યા અને કહ્યું કે મારાનો જવાબ નથી આપવો. તેમણે વાતને અવગણી. આ યોદ્ધાના વાતના અવગણવાથી તે યોદ્ધો વધારે ગુસ્સે થયો, વધારે અભિમાનમાં આવ્યો અને તેણે કહ્યું કે તમારા જેવા બૌદ્ધ ગુરુને શું ખબર પડે, બુદ્ધિ જીતે કે બળ? હું તમને સમજાવું છું. ચલો હું તમને સમજાવું કે સ્વર્ગ કોને કહેવાય ને નર્ક કોને કહેવાય. તો તમને ખબર હોય તો મને કહો. પેલા બૌદ્ધ ગુરુએ ફરીથી કહ્યું કે મારે આનો કોઈ જવાબ નથી આપવો, ખાલી હસ્યા અને તેની વાતને અવગણી. મને ખબર હતી તમે નહીં કહો, હું તમને સમજાવું કે સ્વર્ગ કયું ને નર્ક કયું. આ યોદ્ધાએ કહ્યું કે જ્યારે હું કોઈને જોરથી મોઢા ઉપર એક મુક્કો મારું ને, તો આ તે વ્યક્તિ માટે નર્ક છે. અને જ્યારે કોઈ વ્યક્તિને હું ખૂબ આકરી સજા આપવાનો છું તેવી ખબર છે, સજાની તૈયારી છે, અને એ જ વખતે હું તેને છોડી દઉં ને, એ જ વખતે હું તેને મુક્કો ના મારું ને, તો તેના માટે સ્વર્ગ છે. આવું તે યોદ્ધાએ પેલા બૌદ્ધ ગુરુને સમજાવ્યું કે જો મુક્કો મારું તો તેના માટે નર્ક છે અને મુક્કો મારવાની ધમકી આપીને પછી છોડી દઉં તો તેના માટે સ્વર્ગ છે. બૌદ્ધ ગુરુ ફરીથી હસ્યા, કશો જવાબ નહીં આપ્યો. પેલો યોદ્ધા ફરી અકળાયો. તેણે ખૂબ ગુસ્સાથી કહ્યું કે ગુરુ, કંઈક તો બોલો, કે મોઢામાં મોં ભર્યા છે. તો બૌદ્ધ ગુરુ થોડા ક્રોધમાં હોય તેવી રીતે એ રીતે બોલ્યા કે હું તારા જેવા મૂર્ખ વ્યક્તિ સાથે વાત નથી કરતો. આવું સાંભળતા જ પેલાના અહંકારને હર્ટ થયું, ઈગોને હર્ટ થયું, એને ધક્કો લાગ્યો અને તરત જ ગુસ્સે થઈને વધારે માથાકૂટ કરવા માટે તૈયાર થયો. આવા સમયે બૌદ્ધ ગુરુએ કહ્યું કે જોયું ને, આ જ નર્ક છે. આપણને કોઈ કહે અને આપણે તરત ઉકળી જઈએ, આપણું આપણા ઉપર નિયંત્રણ ના હોય તે જ નર્ક છે. એટલે જ્યારે તે મને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો અને મેં તને કોઈ જવાબ નહીં આપ્યો, તેનો મતલબ એવો છે કે મને મારા ઉપર, પોતાની ઉપર નિયંત્રણ છે, હું મારા નિયંત્રણમાં છું, તે જ સ્વર્ગ છે. જીવનમાં હંમેશા દરેક વસ્તુનો જવાબ આપવો જરૂરી નથી હોતો, અમુક વસ્તુ અવગણવાની હોય છે. એટલા માટે જ મેં તારી વાત અવગણી છે. એટલે તું આને બુદ્ધિ સમજતો હોય, બળ સમજતો હોય, સ્વર્ગ સમજતો હોય, નર્ક સમજતો હોય, તારી તકલીફ છે, મારી નથી. પણ હું મારા કામમાં મગન છું અને મારે જે કરવું છે તે હું કરું છું. તારા જેવાને મારે કોઈ જવાબ આપવાની જરૂર નથી. મારે ખાલી સમજાવવું એટલે સમજાયું. હવે હું મારા કામમાં, મારા આશ્રમમાં જઈ રહ્યો છું. પેલો યોદ્ધો, બળવાન વ્યક્તિ થોડો ઠંડો પડ્યો. તેને લાગ્યું કે ખરેખર મને કોક મળ્યું છે. તેણે બૌદ્ધ ગુરુની માફી માંગી અને કહ્યું કે ગુરુજી, હું સમજી ગયો છું કે તમે મને શું સમજાયું છે. હવે હું પણ આ વાત યાદ રાખીશ અને મારા બળનું હું ખોટું પ્રદર્શન નહીં કરું અને બને ત્યાં સુધી મારા બળનો હું લોકોના ઉપયોગમાં આવી શકું તે પ્રમાણે પ્રયોગ કરીશ, તે પ્રમાણે મારે બળને વાપરીશ. આ સાંભળીને બૌદ્ધ ગુરુ હસ્યા અને તેને પોતાના આશ્રમમાં આવવાનું આમંત્રણ આપ્યું અને બંને જણા ખુશી ખુશી આશ્રમમાં પ્રવેશ્યા. હવે મારા મિત્રો, આજે વાર્તા છે બળ અને બુદ્ધિ તે અહીંયા પૂરી. આ વાર્તા આપણા જીવન માટે ખૂબ મોટો સારો સંદેશો આપી જાય છે. આજના સમયની સૌથી મોટી સમસ્યા એ છે કે કોઈ આપણને કશું કહે છે એટલે આપણે તરત જ તેની પ્રતિક્રિયા આપીએ છીએ. કોઈના વિશે સાંભળીને આપણે ત્રીજા વ્યક્તિની પણ પ્રતિક્રિયા આપવા તૈયાર થઈ જઈએ છીએ. મારા મિત્રો, આપણા જીવનમાં કરવા માટે ઘણા બધા કામ છે. જો આપણે આપણા પોતાના કામમાં વ્યસ્ત થઈ જઈએ, આપણો પાથ સારો અને સાચો રાખીએ, તો આવી બધી નાની વસ્તુઓને ધ્યાનમાં લેવાની કોઈ જ જરૂર પડતી નથી. પોતાની જાતને જો આપણે વ્યસ્ત રાખીએ, સારા અને સાચા કામ માટે પોતાનો જે બી સમય હોય તે વાપરીએ, સમાજ માટે કંઈક ઉપયોગી થઈએ, દેશ માટે કંઈક ઉપયોગી થઈએ, તો આવી ફાલતી વાતો જ આપણા કાનમાં આવશે ને એક કાનમાંથી આવીને એક કાનમાંથી નીકળી જશે. જે વસ્તુ ખરેખર આપણને લાગતી હોય, આપણા પરિવારને લાગતી હોય, આપણા દેશને લાગતી હોય, કે જેના કરવાથી કંઈક ફેર પડવાનો હોય, કે જે સાંભળવાથી કે જે કંઈક કરવાથી આપણે કંઈક સારું કરી શકવાના હોય, તો એવી જ વાતો સાંભળીને તેની ઉપર એક્શન કરવાની જરૂર છે, તેના ઉપર ક્રિયા કરવાની જરૂર છે. બાકી બધી વાતોને અવગણવી ખૂબ જરૂરી છે. દરેક સવાલનો જવાબ આપવો જરૂરી નથી હોતો. અમુક વખતે આપણે શાંત રહીને પણ જવાબ આપી શકીએ છીએ, જે આ બૌદ્ધ ગુરુએ પેલા યોદ્ધાને આપ્યો. એટલે મારા મિત્રો, આપણે આ વાર્તા ઉપર એટલું તો ચોક્કસ શીખી શકીએ કે કોઈ પણ વ્યક્તિને પોતાના ધનનું અભિમાન હોય, પોતાના બળનું અભિમાન હોય, પોતાના બુદ્ધિનું અભિમાન હોય અને તે આપણને નીચા દેખાડવાનો પ્રયાસ કરે તો આપણે આવી વ્યક્તિઓને અવગણવો જોઈએ, સમજવું જોઈએ કે આના જેવી મૂર્ખ વ્યક્તિ કોઈ જ નથી. ભગવાને તેને સારું આપ્યું છે, સાચું આપ્યું છે, તેને સારો રસ્તો ઉપયોગ કરવો જોઈએ. આપણે કોઈ સલાહ આપવાની જરૂર નથી. આવા વ્યક્તિઓને અવગણીને આપણે આપણા જીવનમાં આગળ વધવું જોઈએ. જો આટલું કરી શકીશું તો આપણે આપણું જીવન ખરેખર સુખમય, સંતોષપૂર્વક બનાવી શકીશું, જે આ વાર્તા આપણને શીખવાડી જાય છે. હવે મારા મિત્રો, આ જ પ્રકારની રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજ રોજના સુવિચારો કોર્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવી એક્ઝામ કે એસી કી તૈસી, રિઝલ્ટ કે એસી કી તૈસી જેવા પોઝિટિવિટી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટી ભરેલા છે તે વિડીયોઝ તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આની ખોલીને તમે બધા જ વિડીયો જોઈ શકો છો. અને મારા મિત્રો, આજના સમયની સૌથી મોટી જરૂરિયાત એ છે કે પોઝિટિવિટીનું વાતાવરણ બન્યું રહે, સકારાત્મકતા ફેલાઈ રહે, તેના માટે દરેક વ્યક્તિએ પોતાનાથી જે કંઈ બની શકે તે કરવું ખૂબ જરૂરી છે. મેં મારો પ્રયત્ન કર્યો છે કે હું જે સકારાત્મકતા, જે પોઝિટિવ રીતે ફેલાઈ શકું તેના માટે હું બધા વિડીયો બનાવી રહ્યો છું. તો તમારે પણ આવા જે કંઈ સકારાત્મકતા ફેલાઈ રહી છે તેમાં તમારે સાથ આપવો જોઈએ. પોતાના જીવનને સારું બનાવવા માટે, આપણા પરિવારના લોકોનું જીવન સારું બનાવવા માટે સારા પુસ્તકો વાંચવા જોઈએ, મહાન વ્યક્તિઓની આત્મકથાઓ સાંભળવી જોઈએ, વાંચવી જોઈએ, સારી સારી જે આત્મકથા રિલેટેડ જે મૂવીઝ હોય તે સાંભળવી જોઈએ, તે જોવી જોઈએ. ઘણી બધી ડોક્યુમેન્ટરી સારી અવેલેબલ હોય છે તે પણ જોવી જોઈએ. જો આપણે આવું કરી શકીએ તો આપણે ખરેખર આપણું જીવન સકારાત્મક બનાવી શકીએ છીએ. અને જો મારી આ જે પ્રયાસ મેં કર્યો છે, જે ચેન આગળ વધારવા, તેમાં જો તમે મારો સાથ આપવા માગતા હો તો આ બધા જ વિડીયો તમે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ આગળ ફોરવર્ડ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ પણ કરો. આટલું કરશો તો પણ આ જે નાનકડી ચેન છે ધીરે ધીરે આગળ વધશે અને એક મોટી સાંકળ બની શકશે. બસ મારા મિત્રો, મને વિશ્વાસ છે કે તમે આટલું તો કરશો જ. હવે મારા મિત્રો, આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ગુસ્સો ક્યાંથી આવે છે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ગુસ્સો ક્યાંથી આવે છે. તો મળીએ મારા મિત્રો આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.